હરિઓમ બધાને. જો ભાઈ, ચિત્ર દોરવા ગમે? દોરતા ન આવડે તોય આવડે છે ને બધાને? જો, ચોગડામાંથી શું બને એ તો મેં હમણાં તમને કીધું એટલે, નહીંતર તમને ખબર હતી ચોગડામાંથી માછલી? ઓલું ગીતે છે ને, મને દોરતા આવડે નહીં તોય મેં તો માછલી બનાવી ભાઈ, ચોગડો ઊંધો કરી માછલી બનાવી. જો ચોગડો સીધો એ લખતા આવડે, બરાબર? પણ ચોગડો તમે ઊંધો કરો એટલે શું બની જાય ભાઈ? માછલી બની જાય. આપણે અહીંયા દિવાલ પર દોરી છે, જોયું ને? હવે તમને છે ને આપણે એમ કહીએ, જીનલબેન અને સંજનાબેન, તમને એમ કહીએ કે ચલો ભાઈ હાથી દોરો, તો તમે એમ કહો, લો બેન, હાથી તો થોડો અમને દોરતા આવડે. કાંઈ વાંધો નહીં બેટા. તો તમને એમ થાય કે લો હાથી તો અમને થોડો દોરતા આવડે, પણ તમને છે ને એકદમ સહેલી રીતે ચોગડામાંથી હાથી બનાવીએ. શામાંથી ભાઈ? ચોગડામાંથી. તમને બધાને પાટી અને કાંકરો આપી દીધો છે, છે ને? તો ચલો ભાઈ, ચોગડામાંથી તો શું કરવાનું? ચોગડો લખવાનો, પણ ચોગડાના બે પાંખિયા છે એ મોટા કરવાના. જુઓ, પછી આમ કરી અને અહીંયા સૂંઢ, અહીંયા પગ બનાવી દેવાના. એકદમ સહેલો છે ભાઈ હાથી બનાવવો. જુઓ, આમ જુઓ ભાઈ, હાથી બની ગયો. જુઓ, ચોગડામાંથી એકદમ સહેલી રીતે, અને અહીંયા આંખ બનાવી દેવાની. બધા નીચે બેસો, તમારી બાજુ પાટી કરી દઉં. ચલો બધા નીચે બેસો. ચલો, જો હાથી બની ગયો સરસ મજાનો. હવે આ જુઓ, ચોગડામાંથી હાથી. જો આરાધનાબેન બનાવે ચોગડામાંથી હાથી. બનાવો બનાવો.
આમ જાને જેન્સી.
વેરી ગુડ, વેરી ગુડ. દોરો દોરો, બતાવ તો જેન્સી. જો ચોગડામાંથી હાથી દોરે. વાહ ભાઈ વાહ, અરે વાહ, વેરી ગુડ, સરસ, વાહ ભાઈ વાહ, મસ્ત હાથી દોર્યા બધાએ. હાથી શામાંથી દોર્યો? અરે વાહ, જો દેવાંશીબેને તો કેટલા મસ્ત હાથી દોર્યા છે. Very good, super. હા, આને તો જો કેવો મસ્ત હાથી ઉપર ઢીંગલી દોરી દીધી. વેરી ગુડ, સરસ. એક મોટા હાથી ઘૂમને ચલા, મકડી કી જાલ મેં જાકે વો ફસા. પછી બોલો. हाथी को इशारे से बुलाए, इधर आ, इधर आ. दो मोटे हाथी घूमने चले, मकड़ी की जाल में जाके वो फंसे. मकड़ी के जाल को देख के डरे, तीसरे हाथी को इशारे से बुलाया.
ઇધર આ, ઇધર આ, ઇધર આ.
વેરી ગુડ. હાથી બતાવી દો બધાના. ચલો ભાઈ.